નમસ્કાર પ્રિય ભક્તજનો, આપનું હૃદયથી આવકાર છે આપની પ્રિય આધ્યાત્મિક, વાસ્તુ અને જ્યોતિષની દુનિયામાં લઈ જનારી ચેનલ A1 Bhakti Story પર. આજે આપણે એક એવા અદ્ભુત, પવિત્ર અને ચમત્કારિક દિવસની વાત કરીશું, જે દિવસે સ્વર્ગના દ્વાર ખુલ્લા થાય છે, ભગવાન વિષ્ણુ 4 મહિનાની યોગનિદ્રામાંથી જાગૃત થાય છે અને આખું વિશ્વ નવી દિવ્ય ઉર્જાથી ધડકવા લાગે છે. હા મિત્રો, આપણે વાત કરી રહ્યા છીએ દેવોત્થાની એકાદશીની, જેને prabodhini ekadashi અને દેવ ઉઠી એકાદશી પણ કહેવામાં આવે છે. આ એક એવો દિવસ છે જ્યારે માત્ર ભગવાન જ નહીં, પણ આપણા અંતરના સૂતેલા સદ્ગુણો, શ્રદ્ધા, ભક્તિ અને સંકલ્પ પણ જાગૃત થવા લાગે છે. તો ચાલો આજે આપણે આ પવિત્ર દિવસની દરેક બારીકાઈઓ જાણીએ. દેવોત્થાની એકાદશી 2025માં ક્યારે છે? તેનું ધાર્મિક, વૈજ્ઞાનિક અને આધ્યાત્મિક મહત્વ શું છે? પૂજાવિધિ કેવી રીતે કરવી? વાસ્તુ અને જ્યોતિષ મુજબના 21 શક્તિશાળી ઉપાયો જે તમારા જીવનમાં ધન, સુખ, સમૃદ્ધિ, વૈભવ અને શાંતિ લાવી શકે છે. પરંતુ મિત્રો, આ દિવ્ય જ્ઞાનના પ્રવાસમાં આગળ વધતા પહેલા અમારી નાનકડી વિનંતી છે કે જો તમે પહેલી વખત અમારી ચેનલ પર આવ્યા છો તો વિડીયોને લાઇક કરો, ચેનલને સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટમાં જય શ્રી હરિ વિષ્ણુ લખીને તમારી ભક્તિ પ્રગટ કરો. મિત્રો, કેવી રીતે આ દિવસ તમારા જીવનમાં ધન, સુખ, સમૃદ્ધિ અને શાંતિ લાવી શકે છે? તો ચાલો આ દિવ્ય પ્રવાસમાં આગળ વધીએ. કલ્પના કરો, એક અજબ શાંતિ છવાયેલી છે. ક્ષીરસાગરની લહેરો ધીમે ધીમે લહેરાતી હોય છે. શેષનાગના હજાર ફેણ પર ભગવાન વિષ્ણુ શાંતિથી નિદ્રામાં લીન હોય છે અને માતા લક્ષ્મી તેમના ચરણોમાં બેઠી સેવા કરતી હોય છે. આખું વિશ્વ 4 મહિનાથી થંભેલું છે. લગ્ન નથી થતા, ગૃહ પ્રવેશ નથી થતા, નવા વ્યવસાયની શરૂઆત નથી થતી. આ સમયને ચતુર્માસ કહેવામાં આવે છે, જે આષાઢી એકાદશીથી શરૂ થાય છે અને કાર્તિક શુક્લ એકાદશીએ સમાપ્ત થાય છે. આ 4 મહિના ભગવાન વિષ્ણુ યોગનિદ્રામાં રહે છે. એ ઊંઘ નથી, પણ વિશ્વના સંતુલન માટેનો વિરામ છે. અને પછી આવે છે એક ક્ષણ, કાર્તિક શુક્લ એકાદશીની સવાર. આકાશમાં દિવ્ય ઝાકળ ઝીલાય છે. ક્ષીરસાગરની લહેરો ઝડપથી લહેરાવા લાગે છે. શેષનાગના ફેણ ધીમે ધીમે ખુલે છે અને ભગવાન વિષ્ણુની આંખો ખુલે છે.
આ ક્ષણ છે દેવોત્થાની એકાદશીની, જ્યારે જગતનો પાલનહાર જાગે છે અને આપણા જીવનનો નવો અધ્યાય શરૂ થાય છે. આ વર્ષે 2025માં દેવોત્થાની એકાદશી 1 નવેમ્બર શનિવારના રોજ મનાવવામાં આવશે. હિન્દુ પંચાંગ મુજબ એકાદશી તિથિ 31 ઓક્ટોબરની રાત્રે 8:30 વાગ્યે શરૂ થશે અને 1 નવેમ્બરની રાત્રે 6:45 વાગ્યે સમાપ્ત થશે. પૂજા માટે શુભ મુહૂર્ત સવારે 4:45થી 11 વચ્ચે છે, જે બ્રહ્મ મુહૂર્તથી મધ્યાહન સુધીનો સમય છે. પૂજા હંમેશા પૂર્વ અથવા ઈશાન કોણ એટલે કે ઉત્તર પૂર્વ દિશામાં કરવી જોઈએ. ઘરનું પૂજાઘર પણ આ જ દિશામાં હોવું અત્યંત શુભ માનવામાં આવે છે. દ્વાદશીના દિવસે એટલે કે 2 નવેમ્બરે સવારે 6થી 8 વચ્ચે પારણું કરવું. હવે વાત કરીએ ધાર્મિક મહત્વની. સ્કંદ પુરાણમાં કહેવાયું છે કે યહ કરોતિ પ્રબોધિન્યા વિષ્ણોઃ પૂજા વિધાનતઃ સ યાતિ વિષ્ણુસાલોક્યમ નાસ્તિ તસ્ય પુનર્ભવઃ, એટલે કે જે વ્યક્તિ પ્રબોધિની એકાદશીએ વિધિપૂર્વક વિષ્ણુ પૂજા કરે છે તેને વૈકુંઠ પ્રાપ્ત થાય છે અને તેનો પુનર્જન્મ નથી થતો. પદ્મ પુરાણમાં કહેવાયું છે કે આ દિવસે કરેલું એક વ્રત 1000 અશ્વમેધ યજ્ઞોનું ફળ આપે છે. ભવિષ્ય પુરાણમાં કહેવાયું છે કે જે સ્ત્રી આ દિવસે વ્રત કરે છે તેના પતિને દીર્ઘાયુ અને પુત્ર પ્રાપ્તિ થાય છે. આ દિવસે ભક્તિ, દાન, તપ, યજ્ઞ અને લગ્નના કાર્યો માટે અત્યંત શુભ માનવામાં આવે છે. જે વ્યક્તિ આ દિવસે વિષ્ણુ ભગવાનની પૂજા કરે છે તેના જીવનના બધા અવરોધો દૂર થાય છે અને તેને અપાર ધન અને પુણ્ય પ્રાપ્ત થાય છે. વૈજ્ઞાનિક દૃષ્ટિએ પણ આ દિવસનું મહત્વ અનોખું છે. કાર્તિક મહિનામાં ઠંડીની શરૂઆત થાય છે, જેનાથી શરીરમાં નવી ઊર્જા આવે છે. ઉપવાસથી શરીરનું ડિટોક્સિફિકેશન થાય છે, અશુદ્ધિઓ દૂર થાય છે. બ્રહ્મ મુહૂર્તમાં પૂજા કરવાથી મગજમાં સેરોટોનિન હોર્મોન વધે છે, જે શાંતિ અને ખુશી આપે છે. તુલસીનો ઉપયોગ ઓક્સિજન વધારે છે અને એન્ટીબેક્ટેરિયલ ગુણ ધરાવે છે. આ બધું મળીને શરીર, મન અને આત્માને સંતુલિત કરે છે. હવે આવીએ પૂજાવિધિ પર. પૂર્વ તૈયારી 30 ઓક્ટોબરની સાંજે શરૂ કરો. ઘરની સફાઈ કરો, ખાસ કરીને પૂજા સ્થળની. નવા પીળા કપડાં ધોઈને સૂકવો. તુલસીનો છોડ સ્વચ્છ કરો.
ઘી, દૂધ, ફળ, ફૂલ, ચંદન, ધૂપ, દીવો તૈયાર રાખો. 1 નવેમ્બરે સવારે 4:30 વાગ્યે બ્રહ્મ મુહૂર્તમાં ઉઠો, સ્નાન કરો. 4:45 વાગ્યે પૂજા સ્થળ પર પીળું કપડું પાથરો. 5 વાગ્યે વિષ્ણુલક્ષ્મીની મૂર્તિ સ્થાપો. 5:15 વાગ્યે શંખ, ચક્ર, ગદા, પદ્મની સ્થાપના કરો. 5:30 વાગ્યે ગંગાજળથી અભિષેક કરો. 5:45 વાગ્યે ચંદન, કુમકુમ, અક્ષત લગાવો. 6 વાગ્યે 11 તુલસી દળ ચઢાવો. 6:15 વાગ્યે ઘીનો દીવો પ્રગટાવો. 6:30 વાગ્યે વિષ્ણુ સહસ્ત્રનામ પાઠ કરો. 7 વાગ્યે નૈવેદ્ય, ખીર, ફળ, મીઠાઈ અર્પણ કરો. 7:30 વાગ્યે આરતી, ઓમ જય જગદીશ હરે ગાઓ. 8 વાગ્યે પ્રસાદ વહેંચો. સાંજે તુલસીની આસપાસ 11 દીવા પ્રગટાવો અને પ્રાર્થના કરો, હે માતા લક્ષ્મી, વિષ્ણુજી સાથે મારા ઘરમાં વાસ કરો. વાસ્તુશાસ્ત્ર મુજબ આ દિવસે કરેલા ઉપાયો અત્યંત ફળદાયી છે. પહેલો ઉપાય, ઈશાન કોણમાં તુલસીનો છોડ રાખો અને તેમાં સવારે ઘીનો દીવો પ્રગટાવો. આથી ઘરમાં પોઝિટિવ એનર્જી વધે છે અને ધન પ્રાપ્તિ થાય છે. બીજો ઉપાય, વિષ્ણુજીની પ્રતિમા સામે 11 તુલસી દળ ચઢાવો અને નમો ભગવતે વાસુદેવાય 108 વાર જાપ કરો. આથી ઘરમાં અટકેલી સમૃદ્ધિ ફરી પ્રવાહિત થાય છે. ત્રીજો ઉપાય, પૂજા પછી ઘરના મુખ્ય દ્વાર પર શ્રી લખેલો પીળો ધાગો બાંધો. આ વિષ્ણુજીની કૃપા માટે શક્તિશાળી વાસ્તુ ચિહ્ન છે. ચોથો ઉપાય, ઘરના દક્ષિણ ખૂણામાં તુલસી સાથે એક કુંડીમાં તિલ વાવો. આથી પિતૃદોષ શાંત થાય છે અને પરિવારમાં સુખ શાંતિ રહે છે. પાંચમો ઉપાય, પૂજા પછી તમારા ધંધા કે દુકાનના કેશ બોક્સમાં તુલસી દળ અને ચાંદીનો નાનો સિક્કો રાખો. આથી આર્થિક વૃદ્ધિ થાય છે. છઠ્ઠો ઉપાય, સાંજે તુલસી છોડની આજુબાજુ 11 દીવા પ્રગટાવો. સાતમો ઉપાય, પૂજામાં પીળું કપડું વાપરો. આઠમો ઉપાય, જો સૂર્ય અશુભ હોય તો લાલ ફૂલ ચઢાવો. નવમો ઉપાય, ગુરુ અશુભ હોય તો ચણાનો દાન કરો. દસમો ઉપાય, સવારે 11 વાર શંખ ધ્વનિ કરો. 11મો ઉપાય, ઘરના ચારે ખૂણે ગંગાજળ છંટકાવ કરો. જ્યોતિષશાસ્ત્ર મુજબ આ દિવસ ગુરુ અને સૂર્યગ્રહ માટે અતિ શુભ છે.
જો જન્મકુંડળીમાં ગુરુ અશુભ હોય તો વિષ્ણુજીની પૂજા કરીને પીળા કપડાં અને ચણાનો દાન કરો. સૂર્ય અશુભ હોય તો લાલ ફૂલ અને લાલ કાંસાનો દીવો અર્પણ કરો. શનિ માટે કાળા તલ અને સરસવનું તેલ દાન કરો. ચંદ્ર માટે દૂધ અને ચોખા દાન કરો. મંગળ માટે લાલ ચંદન અને ગુલાબનું ફૂલ ચઢાવો. પૌરાણિક કથા સાંભળો. એક વખત બલિ રાજાએ ત્રણેય લોક જીતી લીધા. દેવતાઓ ભયભીત થઈને વિષ્ણુ પાસે ગયા. ભગવાને વામન અવતાર લીધો અને બલિ પાસે ત્રણ પગલું જમીન માંગી. પહેલા પગલે સ્વર્ગ, બીજા પગલે પૃથ્વી અને ત્રીજા પગલે બલિનું મસ્તક. બલિએ પોતાનું માથું આપ્યું. ભગવાને પ્રસન્ન થઈને તેને પાતાળનો રાજા બનાવ્યો અને વચન આપ્યું કે દર વર્ષે કાર્તિક શુક્લ એકાદશીએ તેની પાસે આવશે. આથી જ ગુજરાતમાં આ દિવસે બલિ પૂજા પણ થાય છે. ધન પ્રાપ્તિ માટે વિશેષ ઉપાય: લક્ષ્મી કુબેર યંત્ર સ્થાપો, 108 તુલસી દળ ચઢાવો, ઓમ હ્રી શ્રી ક્લી મહાલક્ષ્મી નમઃ 11 માળા જાપ કરો અને કેશ બોક્સમાં 11 કોડી અને એક ચાંદીનો સિક્કો રાખો. મેડિટેશન માટે નમો ભગવતે વાસુદેવાય 21 વાર જાપ કરો. આ દિવસે શું ન કરવું? લસણ, ડુંગળી, માંસમદિરા, ઝઘડો અને નવું કપડું ધોવું નહીં. અસલ જીવનની કથા: રાજકોટની કિરણબેને 2024માં ઉપાયો કર્યા અને 3 મહિનામાં નવો કોન્ટ્રાક્ટ મળ્યો. દેવોત્થાની એકાદશી માત્ર દેવોનું જાગરણ નથી, પણ આપણા મનનું જાગરણ છે. જ્યારે ભગવાન વિષ્ણુ જાગે છે, ત્યારે આપણે પણ આળસ, નિરાશા, નકારાત્મકતાની નિદ્રામાંથી જાગવું જોઈએ. આ દિવસે એક નવો સંકલ્પ લો: હું મારા જીવનને ધર્મ, ભક્તિ અને સકારાત્મકતાથી ભરીશ. જય શ્રી હરિ વિષ્ણુ. વિડિયો ગમ્યો હોય તો લાઇક, શેર, સબસ્ક્રાઇબ કરો અને કોમેન્ટમાં જય શ્રી હરિ વિષ્ણુ લખો. આપ સૌને દેવોત્થાની એકાદશીની હાર્દિક શુભેચ્છાઓ.